નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું રોંઢો, રોંઢા પર બનેલી ઘટના. ઘર સામાન ખટારામાં ભરાઈ રહ્યો એટલામાં બપોરનું જમવાનું ટાણું થઈ ગયું. જમ્યા પછી આવજો આવજો કહેતા કહેતા દીકરો વહુ સામાન સાથે રવાના થયા. દિનેશભાઈ અને આશાબેન થાક ઉતારવા આડા પડ્યા. રોંઢો થયો. ઉઠીને દિનેશભાઈએ કહ્યું, સા નહીં કરતો ચાલશે, ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપ. આશાબેને પતિને બપોરના વધેલા દાળ ભાત આપ્યા. દિનેશભાઈ એકલા રોજ સાંજે મંદિરે જતા. એણે કહ્યું, આજ મંદિરે જવાનું મન નથી, નદીના પુલ તરફ જવું છે, આવવું છે તારે? ના, તમે જાઓ, ઉષાબેન મારી રાહ જોતા હશે, આજે સાબના ત્રાસની સજાવટ કરવાની છે. પણ થોડીવારે આશાબેને ફેરવી તોળ્યું, ચાલો ને આવું છું, એને મદદ કરવા તો બીજી બે ત્રણ આવે છે. દિનેશભાઈને બહુ બોલવાની ટેવ ન હતી. પતિ પત્ની લગભગ મૂંગે મોંએ નદીના પુલની પાયરીએ જઈ બેઠા. જરા હસીને એ બોલ્યા, બપોરે મિષ્ટાન, રોંઢે ટાઢા દાળ ભાત અને સાંજે ખીચડી, બરાબર ને? હા, હવે એકલા છીએ એટલે એવું જ. થોડીવાર મૌન રહીને દિનેશભાઈ બોલ્યા, ઉષાબેનને ત્યાં લગ્નને હજી બે મહિનાની વાર છે, ત્યાં કેટલા ઉમંગથી તૈયારીમાં પડી ગયા. તે પણ બે મહિના તૈયારીમાં કાઢ્યા હતા ને? અને આજે વહુ દીકરો સામાન ભરીને જતા રહ્યા. પાડોશી ઉષાબેનનું ઘર પૈસાદાર હતું. એકના એક દીકરાના લગ્ન આવી રહ્યા હતા. ઘરની સજાવટ, જુદી જુદી વિધિ વખતે વપરાતી વસ્તુઓ, સૂપડું, સુડલી, થાળી, કંકાવટી, સાબ, સુંદડી, ઉપરણી એવું બધું યાદ કરી કરીને મોંઘી સજાવટથી તૈયારી કરી રહ્યા હતા. આશાબેન અને બીજી બે ત્રણ પાડોશણો પણ રોજ સલાહ સૂચન મદદ કરવા જતી. પત્નીએ પોતાની વાત પર કંઈ ધ્યાન આપ્યું એટલે એ પાછા બોલ્યા, અને ગિરધરભાઈનો પિયુષ તો હવે વારે તહેવારે પણ ખાલી ફોન જ કરે છે, એટલે તને કહું છું, બપોરે મિષ્ટાન, રોંઢે ટાઢા દાળ ભાત અને સાંજે ખીચડી. જીવનમાં પણ એવું જ આવે. યુવાની એટલે બપોર, વચ્ચે રોંઢો અને ગઢપણ એટલે સાંજ.
અત્યારે આપણો રોંઢો છે. થોડા દિવસ રોજ ફોન આવશે, પછી અઠવાડિયે અને પછી ક્યારેક ક્યારેક. એણે નીચે પડેલો સૂકી ડાળીનો ટુકડો હાથમાં લીધો. પુલ ઉપરથી નદીના પ્રવાહમાં ફેંક્યો. જો, આ લાકડું હાથમાંથી નીકળીને વહેણમાં ગયું. હવે પ્રવાહ તેને તાણી જશે અને દૂર દૂર જતું રહેશે. આશાબેને હળવો ખોટો ગુસ્સો કર્યો. તેમને આવા ને આવા વિચાર કરવાની ખરાબ ટેવ છે. નથી બેસવું અહીં, ચાલો ઘેરે. પછી રાતે. આજે બહુ ગરમી છે, પંખાની હવા અહીં સુધી નથી આવતી. એવું બહાનું કરીને આશાબેને રોજ સામેની ભીંતને અડીને ઢળાતો પોતાનો ખાટલો પતિના ખાટલા પાસે ખસેડી લીધો. આશાબેન માત્ર ચાલી શકાય એટલી જગ્યા રાખીને ખાટલો નજીક લીધો. પણ પતિ તરફથી કંઈ પ્રતિક્રિયા ન મળી એટલે એ પાણી પીવા ગયા. પોતે પીધું અને પૂછ્યું, તમને પાણી આપું? દિનેશભાઈએ લુખ્ખો જવાબ આપ્યો, ના, હું પીને જ સૂતો. પતિના આવા વર્તનથી આશાબેનને અકળામણ થવા લાગી. એ સૂવાને બદલે અગાસી પર ગયા અને થોડુંક રોઈ લીધું. એને પતિનું દુ:ખ સમજાતું હતું. અહીંની દુકાન સારી ચાલતી હતી છતાં એકનો એક દીકરો, અહીં કંઈ વિકાસની તક નથી, મોટા શહેરમાં ધંધો કરીએ તો ખૂબ કમાણી થાય. એમ કહી એના બીજા બે મિત્રો સાથે ભાગીદારીમાં ધંધો કરવા શહેરમાં જતો રહ્યો. એને ખબર હતી કે પોતાનો પતિ ખૂબ લાગણીશીલ છે એટલે જ એ બપોરે ધરાઈને જમ્યા નહીં, રોંઢે દાળભાત માંગ્યા. મંદિરે ગયા નહીં, મેં નદીએ એકલા જવા ના દીધા અને ત્યાં પણ કેવી નબળી વાતો કરતા હતા અને અત્યારે પણ કેવું વર્તન કરે છે. અને પતિની લાગણીશીલતાની જૂની વાતો યાદ આવવા માંડી. પોતે ઉંમરમાં પતિથી પાંચેક વરસ નાના હતા. સગાઈ થઈ ત્યારે સસરા હયાત ન હતા. સગાઈ પછી સાસુ પણ ગુજરી ગયા એટલે નાની ઉંમરે સાસરે આવવાનું અને ઘર સંભાળવાનું થયું હતું. પણ પતિ તરીકે દિનેશભાઈ ખૂબ કાળજી રાખતા. દુકાને જવા નીકળે ત્યારે ઘણી સલાહ સૂચના આપતા જાય અને પાછા આવે ત્યારે બધું પૂછી જુએ. પોતે એકવાર રિસાઈ હતી એ યાદ આવ્યું. પોતાની જીદ ખોટી હતી તોય પતિએ બધી વાત માની લીધી અને નાના બાળકને મનાવે એમ મિનિટો સુધી પીઠ અને માથા પર હાથ ફેરવતા રહીને મનામણાં કરાવ્યા હતા.
પછી પૂછે પછી પોતે પૂછ્યું હતું, મારી વાત ખોટી હતી તો પણ તમે ગુસ્સે કેમ ના થયા? ત્યારે પતિનો જવાબ હતો, આશા, તું મારા કરતાં ઘણી નાની છો. મારે તારું ધ્યાન રાખવું જોઈએ. મધુર ક્ષણને યાદ કરતાં આશાબેનથી જરા મલકી જવાયું. એ ફરીથી મનોમંથને ચડ્યા. એ એના અતિ લાગણીશીલ સ્વભાવને કારણે દુ:ખી થાય છે. હવે મારે એને ટેકો આપવો જોઈએ. આજે હું પીઢ થઈ જાઉં ને એને બાળકની જેમ મનાવી લઉં. અગાશી ઉપરથી એ નીચે આવ્યા. પતિને ખાટલે પગ પાસે બેઠા અને બોલ્યા, સામાન ફેરવીને થાકી ગયા હશો, લાવો પગ દબાવી દઉં. દિનેશભાઈએ કંઈ બોલ્યા વગર ઊંધા સૂઈને પગ સરખા કર્યા. થોડીવાર પછી એ બોલ્યા, બસ લે, પછી તારા હાથ દુખશે. તો પણ આશાબેન પગ દબાવતા રહ્યા અને અચાનક પતિની પીઠ પર માથું ઢાળી દીધું. બોલ્યા, તમારે મને આજ રોવરાવવી છે? હું હજી તમારી નાનકડી વહુ આશા જ છું. પહેલાં હતી એવી જ છું, એવી જ રહીશ. તમે એકલા નથી, દીકરો કે વહુ કાંઈ ખરાબ નથી પણ શહેરની શહેરથી અંજાઈ ગયા છે. ભગવાન કરે ને એનો ધંધો સારો ના ચાલે તો છ મહિનામાં પાછા આવતા રહેશે. દિનેશભાઈએ પત્નીનો હાથ પકડ્યો. આશાબેનને લાગ્યું કે પતિના મનમાં છવાયેલા હતાશાના અંધારામાં એક આશાનું કિરણ પોતે રેલાવી શક્યા છે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.